સુરતમાં આગામી ત્રણ દિવસ હીટવેવની આગાહી. સ્મીમેર હોસ્પિટલમાં હીટ સ્ટ્રોકના દર્દીઓ માટે બાથટબ, AC અને આઈસપેકની વ્યવસ્થા. સુરતમાં હવામાન વિભાગે એકવીસથી ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન હીટવેવની આગાહી કરી છે, જેમાં તાપમાન ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. કાળઝાળ ગરમીને લીધે હીટ સ્ટ્રોકના કેસ વધવાની શક્યતા વચ્ચે મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલે આગોતરું આયોજન કર્યું છે. હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં હીટ સ્ટ્રોકના દર્દીઓ માટે અનોખી વ્યવસ્થા કરવામાં આવી, જેમાં બેડ પર બાથટબ મૂકવામાં આવ્યા છે. દર્દીઓને બાથટબમાં ઠંડા પાણી અને આઈસપેકથી ઝડપથી શરીરનું તાપમાન ઘટાડી ફોર બોટલો ચડાવી સારવાર કરવામાં આવશે. ઇમરજન્સી વોર્ડમાંની સુવિધા પણ ઉપલબ્ધ કરાઈ છે.
અ, નમસ્કાર, મારું નામ ડૉક્ટર પ્રિન્સ માવાણી છે. અત્રેની સ્મીમેર મેડિકલ કોલેજમાં જનરલ મેડિસિન વિભાગમાં પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ છું. હવે હીટસ્ટ્રોકના દર્દીઓ આવવાના ચાલુ થવાના થવાની આગાહી છે. હીટસ્ટ્રોકની આગાહી છે, બે ત્રણ દિવસ ખૂબ જ કાળઝાળ ગરમીની આગાહી છે, તો તેના ભાગરૂપે સ્મીમેર મેડિકલ કોલેજમાં ઇમરજન્સી વિભાગમાં ખાસ અ, વોર્ડની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં સેન્ટ્રલાઇઝડ એસી છે કે જેથી અ, વોર્ડનું ટેમ્પરેચર મેન્ટેન રહે. અને ખાસ હીટ સ્ટ્રોકના દર્દી માટે આપણે બે બાથટબની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે તમે જોઈ શકો છો, કે જેમાં ઠંડા પાણીનું અ, ઠંડુ પાણી કે જે બરફ વડે ઠંડુ કરેલું પાણી હોય એ એક લેવલ સુધી ભરવામાં આવે છે અને તેના તેમાં હીટસ્ટ્રોકના દર્દીને આપણે સબમર્જ કરીએ છીએ, જેથી એમનું ટેમ્પરેચર જલ્દીથી નોર્મલમાં કાબૂમાં લાવી શકાય. પ્લસ હીટસ્ટ્રોકમાં દર્દી માટે અ, ખાસ અ, સાવચેતી સાવચેતીના ભાગરૂપે જોવા જઈએ તો હીટસ્ટ્રોકના લક્ષણોમાં અ, એક તો ખૂબ સખત તાવ આવવો, એકસો ચાર ડિગ્રી ફેરનહીટ જેટલો તાવ આવવો, શરીરમાં બ્લડ પ્રેશર ઓછું થઈ જવું પાણી ગુમાવવાના કારણે, પરસેવાના કારણે, પ્લસ બીપી ઓછું થઈ જવાના લક્ષણો જેમ કે ચક્કર આવવા, ઉલટી આવવી, પ્લસ ગંભીર લક્ષણો જોવા જઈએ તો ખેંચ આવવી, માનસિક સંતુલન ગુમાવી બેસવું, બેભાન થઈ જવું, એવા બધા એના લક્ષણો છે. જો આવા લક્ષણો તમને જણાય તો તુરંત એમને નજીકની હોસ્પિટલમાં અથવા તો આપણે અહીંયા સ્મીમેર મેડિકલ કોલેજમાં અ, તાત્કાલિક ભરતી કરવામાં કરવા જોઈએ. પ્લસ બીજું કે અ, સાવચેતીના ધ્યાન રૂપે હીટ સ્ટ્રોકને અટકાવવા માટે અ, એનાથી શરીરને આપણને અ, બહુ વધારે અ, અ, નુકસાન ના થાય તેના માટે સાવચેતીના ભાગરૂપે આપણે ખૂબ જ શરીરમાં પ- પાણી હાઇડ્રેટેડ રહેવું પડે. અ, લીંબુ પાણી છે કે પા- સાદું પાણી છે, એનાથી શરીરનું પાણીનું પ્રમાણ જાળવી રાખવું પડે. પ્લસ બની શકે તો તડકામાં જવું એકદમ અવોઇડ કરવું જોઈએ, અ, તો જ હીટ સ્ટ્રોકથી અ, નુકસાન થતું ઓછું થઈ શકે.